લોકસભાની ચૂંટણી જાહેર થતાં જ ભાવનગર કલેક્ટર દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર લોકસભા બેઠક ઉપરની સંપૂર્ણ માહિતી આ પત્રકાર પરિષદમાં પૂરી પાડવામાં આવી હતી. ભાવનગર કલેક્ટર કચેરીની યોજાયેલી પત્રકાર પરિષદમાં જણાવવામાં આવ્યું હતું કે ભાવનગર જિલ્લામાં નવ લાખ પિસ્તાલીસ હજાર હોંતેર પુરુષ મતદારો છે, જ્યારે આઠ લાખ બ્યાસી હજાર ચોત્રીસ મહિલા મતદારો છે અને અન્ય ચોત્રીસ મતદારો છે. આમ મળીને કુલ અઢાર લાખ સત્યાવીસ હજાર એકસો ચુમ્માલીસ મતદારો નોંધાયેલા છે. ભાવનગર લોકસભા બેઠક ઉપર કુલ એક હજાર આઠસો પિસ્તાલીસ મતદાન મથકો પર મતદાનની પ્રક્રિયા હાથ ધરાનાર છે.
ઉતરાવી લેવાની કાર્યવાહી અત્યારે સ્થાનિક સત્તામંડળો દ્વારા મહાનગરપાલિકાના કિસ્સામાં મહાનગરપાલિકા, જે તે નગરપાલિકા અને ગ્રામ્ય વિસ્તારમાં જે તે ગ્રામ પંચાયત અથવા તાલુકા પંચાયત મારફત એની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. ચોવીસ કલાકની અંદર અમે લોકો આ જે કંઈ આ પ્રકારની જાહેરાતો કે બેનર વગેરે હશે એને ઉતારી પદાધિકારીઓએ જમા કરાવી દીધેલા છે અને ભવિષ્યમાં જ્યારે અમારે ત્યાં જરૂર પડશે તો ચૂંટણીના કામે અમે એનો ઉપયોગ કરવાના છીએ. આપણા ભાવનગર જિલ્લાને લાગે વળશે ત્યાં સુધી મહુવાથી લઈ અને તળાજા, ગારિયાધાર, પાલીતાણા, ભાવનગર ગ્રામ્ય, પૂર્વ અને પશ્ચિમ આવી સાત વિધાનસભા બેઠકો છે. એમાં લગભગ આપણી પાસે અઢાર લાખ સત્યાવીસ હજાર વોટર્સ છે. એની અંદર પુરુષ મતદારો નવ લાખ પિસ્તાલીસ હજાર છે અને મહિલા મતદાતાઓ આઠ લાખ બ્યાસી હજાર છે અને તે ચોત્રીસ લોકો થર્ડ જેન્ડરમાં રજીસ્ટર થયેલા છે. પર્સન્સ વિથ ડિસેબિલિટી કે જે લોકોને શારીરિક સમસ્યા છે, સર્વિસ વોટર્સ ચૌદસો ચોર્યાસી છે. આપણા મતદાન મથકો અઢારસો ચુમ્માલીસ છે, પણ એક મતદાન મથક ઓક્ઝિલરી મતદાન મથક તરીકે અમે દરખાસ્ત કરવાના છીએ અને એ મુજબ આપણી ચૂંટણીની અંદર કામગીરી કરવામાં આવશે. આ રહી વાત ભાવનગર જિલ્લાની જિલ્લા ચૂંટણી અધિકારી તરીકે, પણ પંદર લોકસભાના ચૂંટણી અધિકારી તરીકે મારી પાસે સાત વિધાનસભા વિભાગ છે, જેની અંદર તળાજા, પાલીતાણા, ભાવનગર શહેર, ગ્રામ્ય શહેરની બંને પૂર્વ પશ્ચિમ, ગ્રામ્ય, બોટાદ અને ગઢડા, આટલી જે વિધાનસભા મત વિભાગ છે એનો હું ચૂંટણી અધિકારી રહીશ. આ પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીના